Mahisagar ની લુણાવાડા નગરપાલિકામાં ફરી ભાજપમાં આંતરિક ઘર્ષણ. લુણાવાડા નગરપાલિકાના દસ જેટલા સભ્યો પ્રમુખના વહીવટથી નારાજ. લુણાવાડાના પાલિકા પ્રમુખ પર ચાળીસ લાખના ભ્રષ્ટાચારનો આરોપ લગાવાયો. એલઈડી કૌભાંડના આરોપ બાદ હવે સ્વિમિંગ પુલમાં કૌભાંડના આરોપો છે. સ્વિમિંગ પુલના સમારકામ માટે ચાળીસ લાખની રકમ ઉપાડ્યા છતાં કામ શૂન્ય. ચાળીસ લાખ રૂપિયા સમારકામ માટે લેવાયા છતાં સ્વિમિંગ પુલમાં ઘાસ ઉગ્યું છે. દ્રશ્યમાં જુઓ, અગાઉ ભ્રષ્ટાચાર સાબિત થાય તો જાહેર જીવન છોડવા પાલિકા પ્રમુખે કહ્યું હતું અને હવે ફરી અગિયાર જેટલા સભ્યો ભેગા મળી પાલિકા પ્રમુખ વિરુદ્ધ મેદાને છે. ટેન્ડર સહિત લેખિત પુરાવા સાથે ચીફ ઓફિસર અને શહેર ભાજપ પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે અને આ મુદ્દે સંવાદદાતા હસમુખ જોડાયેલા છે. હસમુખ, લુણાવાડા નગરપાલિકામાં ફરી ભાજપમાં આંતરિક ઘર્ષણ સર્જાયું છે.
જી, ચોક્કસથી. જે રીતે જો વાત કરવામાં આવે તો લુણાવાડા નગરપાલિકામાં જે ભાજપ શાસિત નગરપાલિકા છે, ભાજપ શાસક શાસિત જે નગરપાલિકા છે, નગરપાલિકામાં ફરી જે એકવાર આંતરિક ઘર્ષણ સર્જાયું છે. કહી શકાય કે ભાજપના જે પ્રમુખ છે તે કીર્તિ ડોક્ટર, તેમના સામુ જ ભાજપના દસ જેટલા જે સભ્યો છે તેમના દ્વારા ચીફ ઓફિસર સહિત ભાજપ પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે. દિવાળી પહેલા એલઈડી કૌભાંડ, ટાઈમર સ્વિચ કૌભાંડ બાદ કહી શકાય કે આજે સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલના સમારકામ તેમજ વસ્તુ ખરીદી, સામાન ખરીદી માટે ચાલીસ લાખ રકમ ઉપાડી છતાં સ્વિમિંગ પુલમાં ઘાસ ઉગ્યો છે તે દ્રશ્યો જોઈ શકાય છે. પરંતુ કહી શકાય કે જે ભાજપના સભ્યો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે સ્વિમિંગ પુલનું જે કામ છે, કામની અંદર ચાલીસ લાખની જે રકમ ઉપાડવામાં આવી છે, પરંતુ કામકાજ નથી થયું. તેને લઈને જે ભાજપના સભ્યો છે તેમનો જે રોષ છે તે જોવા મળી રહ્યો છે અને ચીફ ઓફિસર સહિત ભાજપમાં પણ રજૂઆત કરવામાં આવી છે. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો મહેસાણાની લુણાવાડા નગરપાલિકામાં ફરી ભાજપમાં આંતરિક ઘર્ષણ થયું. લુણાવાડા નગરપાલિકાના દસ જેટલા સભ્યો પ્રમુખના વહીવટથી નારાજ છે અને તેના પર આરોપો લગાવ્યા છે ભ્રષ્ટાચારના, એ પણ ચાળીસ લાખના. એલઈડી કૌભાંડના આરોપ બાદ હવે સ્વિમિંગ પુલના કૌભાંડના આરોપો છે. સ્વિમિંગ પુલના સમારકામ માટે ચાળીસ લાખની રકમ ઉપાડ્યા છતાં પણ કામ શૂન્ય છે અને એટલે સવાલો છે, એટલે આરોપો છે કૌભાંડના. ચાળીસ લાખ રૂપિયા સમારકામ માટે લેવાયા છતાં સ્વિમિંગ પુલમાં ઘાસ ઉગેલું છે. અગાઉ ભ્રષ્ટાચાર સાબિત થાય તો જાહેર જીવન છોડવા પાલિકા પ્રમુખે કહ્યું હતું. હવે ફરી અગિયાર જેટલા સભ્યો ભેગા મળી પાલિકા પ્રમુખ વિરુદ્ધ મેદાને આવ્યા છે. ટેન્ડર સહિત લેખિત પુરાવા સાથે ચીફ ઓફિસર અને શહેર ભાજપ પ્રમુખને રજૂઆત કરેલી છે. તો પ્રમુખ સામે મોરચો માંડ્યો છે, મેદાને આવ્યા છે. આરોપો સ્વિમિંગ પુલ કૌભાંડમાં છે કે પૈસાની ફાળવણી થઈ છતાં પણ કામ શૂન્ય છે. લેખિત પુરાવા સાથે ચીફ ઓફિસર અને શહેર ભાજપ પ્રમુખને રજૂઆત કરવામાં આવી.
તો લુણાવાડા નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. ભાજપમાં આંતરિક વિખવાદ. લુણાવાડા નગરપાલિકાના દસ જેટલા સભ્યો પ્રમુખની સામસામે છે અને વહીવટથી નારાજ થયેલા છે. લુણાવાના લુણાવાડાના પાલિકા પ્રમુખ પર ચાળીસ લાખના ભ્રષ્ટાચારના આરોપો છે. પહેલા એલઈડી કૌભાંડ અને ત્યારબાદ સ્વિમિંગ પુલ કૌભાંડ, આ બંને કૌભાંડને લઈ ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા છે કે ચાળીસ લાખની રકમ ફાળવવામાં આવી હતી, છતાં પણ સ્વિમિંગ પુલનું કામ શૂન્ય છે. સ્વિમિંગ પુલમાં તો પણ ઘાસ ઉગેલું છે. એટલે સવાલો છે અને પ્રમુખ સામે આ દસ સભ્યોએ મોરચો માંડ્યો છે, તેની સામે અવાજ ઉઠાવ્યો છે, આક્ષેપો લગાવ્યા છે. ભાજપમાં આંતરિક ખેંચતાણ પણ થયું છે. તો ફરી એકવાર લુણાવાડા નગરપાલિકા વિવાદમાં આવી છે. લેખિત પુરાવા સાથે ચીફ ઓફિસર અને શહેર ભાજપ પ્રમુખને આ અંતર્ગત આ વિવાદને લઈ ફરિયાદ પણ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે. તો ભાજપમાં આંતરિક ઘર્ષણ છે લુણાવાડા નગરપાલિકામાં.
તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ એનો વર્ક ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ તમે જે નજરે જોઈ શકો છો એ તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ એના ચાલીસ લાખ ઓગણસિત્તેર હજાર ને સત્તાવન રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. દિવાળી પહેલાં પણ અમે આ વિષયની રજૂઆત અમારા પ્રદેશની અંદર, અમારા જિલ્લાની અંદર, મંડળની અંદર, પાર્ટી કક્ષાએ અને અમારી પાર્ટીની સંકલન સમિતિની અંદર કરી હતી અને પાર્ટીનું પણ અમે ધ્યાન દોર્યું છે. અને આ જે ભ્રષ્ટાચાર નગરપાલિકામાં જે થઈ રહ્યો છે, પહેલાં એલઈડી લાઇટનો વિષય બહાર આવ્યો, ટાઈમર સ્વિચ જે પાંચ હજારની ટાઈમર સ્વિચ હતી એના પંચાવન હજાર રૂપિયા કરીને બત્રીસ લાખ રૂપિયા જેટલા બિલ મૂક્યા છે.
આ જે સ્વિમિંગ પુલવાળું ને જે આ એલઈડી વાળું જે ભ્રષ્ટાચાર થયો છે, અમને અગિયાર સભ્યને કોઈ જાણ નથી અને અમે પાર્ટીના અંદર રજૂઆત કરી છે ઉપલા લેવલે બી, અને અમને કંઈ જાણ છે નહીં.
આ જે તમામ આક્ષેપો મારા પર થયા છે એના અનુસંધાનમાં મેં તમામ જવાબો પૂરી એક ફાઇલ તૈયાર કરી અમારા શહેર પ્રમુખશ્રી, અમારા જિલ્લા પ્રમુખશ્રી અને અમારા પ્રભારીશ્રીને એક એક ફાઇલ આપી છે અને તેમાં તમામ પ્રકારની વિગતો દર્શાવેલી છે. મારા મિત્ર અને જે અમારા પર આક્ષેપો કરી રહ્યા છે કે દસથી બાર કરોડનું કૌભાંડ થયું છે, અરે મિત્રને ખબર જ નથી કે લુણાવાડા નગરપાલિકામાં હજુ સુધી જે કોન્ટ્રાક્ટરોના બિલ આઠ કે નવ કરોડના ચૂકવાયેલા છે, તેમાંથી આટલો બધો ભ્રષ્ટાચાર કઈ રીતે થયો? કેટલાક લોકોની રાજકીય મહત્વાકાંક્ષા ન સંતોષાતા પ્રમુખ બનવાના અભરખા અધૂરા રહી ગયા હોય, પાર્લા ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડે નિયુક્ત કરેલ પ્રમુખને હટાવી અને પ્રમુખ બની જવાના આ કારસો રચાઈ રહ્યો છે.